હાલો મિત્રો, માવો ખાવા.
ચાલો મિત્રો, આવો
માવો ખાવા બોલાવવા પડે ને મારો ભાઈ. ભૂરા આય, ભૂરા આય, તારી તો કઈ અદા. એ ભૂરા અહીંયા વે મારા વાલા. લાઈટ વહી ગઈ તો ભૂરા ને હક નહીં. આટા મેરા કરે આમ મી ના કાળું ને બધા. કા કાળું ભયંકર બાબા
કેવા
કા હુઆ બચ્ચું? આ
ઓ એ હીરા નહીં, પેર કા હીરા चाहिए.
તારે લેવલ લેવાનું છે કાળું?
ગાય વાળા
કેટલુંક લેવાનું છે? કેટલુંક લેવલ લેવાનું છે? થોડુંક એવું કે બહુ? થોડા તો વાંધો નહીં, થોડા લેજે. વાહ ભાઈ વાહ, તારી નદીઓ પાસે વાળજે. હે
ગીત ચાલુ થઈ ગયું.
એ તો ગીત જ ચાલુ થાય ને. પાછી વાળજે તારી વીજળી ભૂસી નાખજે,
ના જાન
તારા પગના ઝાંઝર આપજે, હું વેચી આવું એમ. મિત્રો માવો ખાવો હોય તો હાલો ટકા એને યાર, મારા દોસ્તારોને બધાને માવો ખાવા.
બોલન દેવે ઇશ્ક તેરા ઇશ્ક મેનું બોલણ દેવે.
વીરામાં મંદી ભયંકર છે હો. બિસ્તરા પોટલા બાંધીને દેહમાં ભાગી જાય. હાલો ટકા,
હાલો
હે ભીમાદા, દેહમાં ભાગી જાય. હાલો મંદી આવી ગઈ, લાઈટ ટકતી નથી.
બાબા બાબા શું કરે છે?
ભાભાને પણ હવારમાં મગજ હલી જો કા
પણ એમ નહીં બાબા, તમે કોઈ ભૈયા કેમ ન પહેરાવ એની વાત વાતો કરે.
ઓલો ભૂરો ને, એ ભૂરા ભગા.
ક્યાંય જોઈ
હા, એ નીચે જો માવો લેવા
નીચે જો મને કે માવો લેતો આવું, પૈસા નહીં હોય એ નામું કરશે એવું લાગે.
મગાવ્યો હતો દરબાર. તમે કહેતા હતા મગાવ્યો હતો નાસ્તો.
કહીએ હા, ત્યારે હતા ને ભાઈ ગયા હતા.
તમે મને ફોન કર્યો ત્યારે કેટલા વાગ્યા હતા?
કેટલા? હાથ સાત વાગ્યા? હાથ ના આઠ વાગી જતો. હા, આઠ વાગી જાય.
ત્યારે હું વાળું કરી લીધો હતો, ત્યારે મેં વાળું કરી લીધા હતા.
હા ના હજી આવ્યા નતા રે ભૈયા. હા, લેવા ગયા તા વલકુભાઈ, લેવા ગયા તા એ ત્યારે.
એ ચાલુ નહીં કરતા, બંધ રાખો ઘડી. ત્યારે છે ને બાબા, હે ત્યારે તમને ફોન કર્યો તો જોયું, કોઈ બાત નહીં આવી કે જવા દો, પત્તા ને કાંઈ કારીગર લઈ જાય. અહીં જઈને દાંત કાઢ ને તને કોઈક વોટ છે સંડાસ જવું એમ કે. એ ભૂરા,
એમ કીધું ઘડીક ભાઈ.
અરે યુટ્યુબ નો વિડીયો છે. હે ક્યાં માવો લેવા ગયો તો?
ભયંકર બાબા,
આમ આમ કરો. આ છે અમાર ભૂરો,
એના માટે ગોતવાનું છે ભૂરી.
છોકરી ગોતવાની છે, કોઈ હોય તો કહેજો યુટ્યુબમાં, એટલે કોઈને હગા વાલા હોય તો.
ઓલો છે કાઢ્યો.
હે બરોબર ને? આ કાળું
દાંત તો કાઢ, દાંત તો કાઢ,
હિન્દી વાળો છે, ગુજરાતી સમજતો નથી, બહુ લાંબુ છે, પણ દાંત તો કાઢે છે.
અરે કાક હેરખા દાંત કાઢ ની.
એટલે તું એમ કેમ, આ કેવો માણસ છે?
ઓલો ઓલો
હે જો કાળો આવ્યો, કાળું યુટ્યુબમાં વિડીયો મૂકવાનો છે. કાળું જો કાળું કેમ કે આ મૂકી જોઈએ કે
સબસ્ક્રાઈબર કરતે ને આપણા ગાણ મારા
આ પંખો છે ને અહીંયા લઈ લે.
નહીં હો ભાઈ, નહીં, હું નીચે હુમર અહીં હુમર હું
વરસાદ આવે ને ભૂરા, જરા વિડીયો બનાવવાનો છે બહાર આપણે, બરોબર મૂકી દેવાનું છે યુટ્યુબમાં.
આ પંખો છે ને કાઢેલો કેમેરો.
હાલો મિત્રો હવે.
એ સારો છે.